નમસ્કાર મિત્રો, ઓલો દિલ્હીનો ઠગોનો ઠગ એવો મહાઠગ અરવિંદ કેજરીવાલ અત્યારે ગુજરાતની અંદર આટા ફેરા મારી રહ્યો છે. અરવિંદ કેજરીવાલ ખોટા વચનો, ખોટા વાયદાઓ અને ખોટી વાતો કરી કરીને આ ગુજરાતની જનતાને, ખેડૂતોને, આ ગુજરાતના યુવાનોને મૂર્ખ બનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. આ એ જ અરવિંદ કેજરીવાલ છે કે જેને દિલ્હીની અંદર ફ્રી વીજળી આપીને દિલ્હીવાસીઓને પાણીના બિલ ભરતા કરી દીધા હતા. એ જ અરવિંદ કેજરીવાલ છે કે જેને દિલ્હીની અંદર દારૂ પીવાની જે વય મર્યાદા છે તે 25 વર્ષથી ઘટાડીને 18 વર્ષ કરી દીધી હતી. આ એ જ મહાઠગ અરવિંદ કેજરીવાલ છે કે જેને દિલ્હીની અંદર એક દારૂની બોટલ ઉપર એક દારૂની ફ્રી બોટલ આપીને આ આખા દિલ્હીની જનતા, યુવાનોને દારૂ પીતા કરી દેવામાં સૌથી મોટી રીતે જો કોઈનો ફાળો હોય તે અરવિંદ કેજરીવાલ છે. અને પાછો આ ઠગોનો ઠગ, મહાઠગ, આ ખાલિસ્તાની આતંકવાદીઓનું આ ભારતનું મોહરું અરવિંદ કેજરીવાલ આ વિકસિત ગુજરાતમાં આવીને દારૂ બાબતે વાત કરે છે. દિલ્હીની અંદર અને પંજાબમાં જે આમ આદમી પાર્ટીની સરકાર છે અને ત્યાંના ખેડૂતોને પાયમાલ કરીને આ ગુજરાતમાં આવીને ખેડૂતો વિશેની વાત કરી રહ્યો છે. આ મહાઠગ અરવિંદ કેજરીવાલ દિલ્હીની અંદર મોટા મોટા યુવાનોને રોજગારી આપવામાં, પંજાબની અંદર મોટા ઉપાડે યુવાનોને રોજગારી આપવાના મોટા મોટા ફાંકા ફોજદારી કરીને આ ગુજરાતમાં આવીને આ યુવાનોને રોજગારી આપવાની વાત કરી રહ્યો છે. આ છે મહાઠગ અરવિંદ કેજરીવાલ. ક્યારેય પણ ગુજરાતની જનતાએ આવા ઠગોના ઠગ, મહાઠગોની વાતોમાં આવવું ના જોઈએ. અને સૌથી મહત્વની વાત હું એ કરું છું કે અત્યારે આ અરવિંદ કેજરીવાલ મહાઠગ ગુજરાતના હળદર કાંડની અંદર જે ઘટના બની હતી એના વિશે અત્યારે આ ભાજપ ઉપર ખોટા ખોટા આક્ષેપો કરી રહ્યો છે. હળદરની અંદર જેટલા પણ લોકો ઉપર એફઆઈઆર થઈ હતી એ બધા મોટા ભાગના આમ આદમી પાર્ટીના કાર્યકરો છે અને એના ઉપર ફરિયાદ થઈ છે તો એ ફરિયાદ થઈ છે પોલીસ ઉપર પથ્થરો મારવાની, પોલીસની ગાડી એને ઉથલાવી નાખવાની, એ બાબતે આ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર ફરિયાદ થઈ છે, નહીં કે ખેડૂતો ઉપર. જે સમયે આ ઘટના આ આમ આદમી પાર્ટીના નેતાઓએ જે રીતે ષડયંત્ર કરીને બોટાદની અંદર જે ઘટનાને અંજામ આપ્યો હતો અને એમાં જેટલા પણ પોલીસ, બોટાદ પોલીસ દ્વારા જેટલા પણ લોકોની ધરપકડ કરવામાં આવી હતી, 200 થી 250 જણાને, એમાંથી જે ખેડૂતો હતા, જે નિર્દોષ ખેડૂતોની ધરપકડ થઈ હતી, જે આ આમ આદમી પાર્ટીના નેતાઓની વાતોમાં આવીને આ સભાની અંદર જે ગયા હતા અને પોલીસ ઉપર પથ્થરમારો પણ કર્યો હતો, એમાંથી મોટા ભાગના જે અસલી ખેડૂતો હતા તેમને પોલીસે તે તે દિવસે છોડી દીધા હતા અને ફરિયાદ થઈ છે તો એ આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપર ફરિયાદ થઈ છે. પરંતુ આ ખેડૂતો ખેડૂતો કરીને આ આખી આમ આદમી પાર્ટી અને હવે આ મહાઠગ અરવિંદ કેજરીવાલ પણ આ ગુજરાતમાં ખેડૂતોના નામે રાજનીતિ કરવા આવ્યો છે. એટલે આ પંજાબ નથી સચવાતું, દિલ્હી તો હાથમાંથી વહી ગઈ છે, પંજાબ નથી સચવાતું અને આ ગુજરાતમાં આવીને ખેડૂતોને ભરમાવીને આને એમ છે કે અમે સત્તા લઈ લેશું. એટલે આવું મફતિયા આપ્યો, ખડ ખાવ ખડ. જ્યારે અરવિંદ કેજરીવાલ દિલ્હીનો મુખ્યમંત્રી હતો ત્યારે દિલ્હી મૂકીને પંજાબમાં આટા ફેરા મારતો હતો અને હવે પંજાબ મૂકીને આ ગુજરાતમાં આટા ફેરવા મારવાનું ચાલુ કર્યું છે. મિત્રો, અરવિંદ કેજરીવાલ અને આખે આખી આ આમ આદમી પાર્ટી સૌથી પહેલા તો રાષ્ટ્ર વિરોધી પાર્ટી છે, હિન્દુ વિરોધી પાર્ટી તો આ છે જ. અને અરવિંદ કેજરીવાલે પાળેલા એના ટોમીડાઓ આ અરવિંદ કેજરીવાલના બિસ્કુટ ખાઈ ખાઈને ગુજરાતની અંદર ભોં ભોં કરીને ગુજરાતને બદનામ કરવા માંગે છે. આ છે અસલી સચ્ચાઈ, આ છે આ લોકોની અસલી માનસિકતા જે ગુજરાતની જનતાએ વહેલામાં વહેલી તકે ઓળખી જવાની જરૂર છે. આ એ જ અરવિંદ કેજરીવાલ છે કે જે ખાલિસ્તાની આતંકવાદીઓ પાસેથી ફંડ લઈને એ ફંડમાંથી હરેક રાજ્યની ચૂંટણી લડે છે અને આ ગુજરાતના આમ આદમી પાર્ટીના નેતાઓ એ ખાલિસ્તાની આતંકવાદીઓના ફંડ ઉપર જ જીવી રહ્યા છે. તમારે ગુજરાતની જનતા સાથે, ગુજરાતના યુવાનો, ગુજરાતના ખેડૂતો સાથે તેની લાગણી કે તેની ભાવનાઓ સાથે આમ આદમી પાર્ટીના એક પણ નેતાને કઈ લેવા દેવા નથી. એમને તો માલ મળી રહ્યો છે અને આ વિકસિત ગુજરાતને બદનામ કરવું છે અને સત્તા જોઈએ છે, ખુરશી જોઈએ છે, પાવર જોઈએ છે, બસ. બાકી એમને જનતા, યુવાનો, ખેડૂતોની ભાવના, લાગણીઓ સાથે કઈ લેવા દેવા નથી. જેટલામાં જેટલી વહેલી તકે આ અરવિંદ કેજરીવાલ જેવા મહાઠગો અને અરવિંદ કેજરીવાલે ગુજરાતની અંદર પાળેલા ટોમીડાઓની વાસ્તવિકતા વહેલામાં વહેલી તકે ઓળખી જજો, એટલે તમને પણ દેખાવા લાગશે અને તમને પણ જાણવા મળશે કે આ બધા મહાઠગો છે, પોતાની સ્વાર્થની રાજનીતિ કરી રહ્યા છે. હું ગુજરાતની જનતાને, યુવાનોને અને ખાસ કરીને આ ગુજરાતના ભોળા ખેડૂતોને વિનંતી કરવા માંગુ છું કે મહેરબાની કરીને આ આમ આદમી પાર્ટીના નેતાઓની વાતમાં આવતા નહીં, કારણ કે આ લોકો પોતાના અંગત સ્વાર્થ માટે થઈને તમારા ખંભાનો ઉપયોગ કરીને તમને જેલમાં ધકેલી દેતા પણ આ લોકો શરમાશે નહીં. આને તો પોતાની સ્વાર્થની રાજનીતિ કરવી છે. એટલે હું ફરી એકવાર ગુજરાતના યુવાનો, ગુજરાતની જનતા અને ગુજરાતના ખેડૂતોને વિનંતી કરવા માંગુ છું કે મહેરબાની કરીને આ લોકોની વાતોમાં આવતા નહીં.